તો મારે મારો બેટો એડમ પોણી વાળવું જ પડશે ગમે થાય, પણ હવે શું કરું, આ તો નેમાજી પાસે જવું પડશે. જાઓ તો નેમાજી પાસે જતા હું. મારું બેટું પોણી તો ચાલુ છે, નેમાજીને પીતર્યું હોય છે, પણ લાવ પૂછતા હું આ તો નેમાજી. હા, આ નેમાજીને પોણી વાળ્યું છે તો કીધું પૂછતા હું, કીધું પોણી પાઈ રહ્યા કે ના?
હડો અમારે આબુ હઈ કર.
તમારે આબુ છે વળી?
ઓવ આ પેલો હવામ થોડો સીલ થયો હતો ને તે ઉખેડતો હતો.
અત્યારે તમે શું કરતા હતા ભાઈ? વાઢવો નહીં
ના હવે એક પાણી ફેવરમાં.
તો હાર હોડો, આપણે મોડું થાય તો મારે નેમાજીને પીર્યું કે ના પીર્યું હું જાતા હોઉં. તમારે આબુ છે તો લે હેડો તાર, હેડો.
ઓ હડો આપડે જોતા જોતા જઈએ હડો. એ પેલા
પાઈ તો રહ્યા હશે લાગે, પોણી ચાલુ છે
આ તો પીર્યું છે.
છે લાગે. નેમાજી
હા બોલ, હા બોલો દલપતજી.
એ કેટલું પીધું તમારે?
હજી તો ત્રણ ચાર પીધા છે.
ઓમાઓ ઓમાઓ, તમે ઓમાઓ.
એ આવો, બે મિનિટ ખાતર મેલીને આવું, ઉભા રહો. હા, દલપતજી વળી ચો આયા હોય? પાણીનું જ કોક કેવા આયા છે મને લાગે. ભેગો થઈ જાવ. બોલો, ચમ આયા તા દલપતજી?
બસ અમે આ કે તમે કેટલું પાયું?
જી તો ત્રણ ચાર પીધા
બસ તમે આ પોણી કેટલા દાડે અમને હાલશો એ કહેજો મને.
તો બે દાડા થાય મને લાગે.
અમારે હાવ એડા હુકાઈ ગયા છે અમારે,
હા, અમારા પેલા ભાઈને બોલાવો એટલે.
તો બોલાવો તમારા ભાઈ, કેટલું વાર છે કે પીર્યું કે ના પીર્યું બોલાવજો વાર.
ઓય આવો, ઓય આવો. અલે આ દલપત સંગ આયા, કોક વાત કરવી છે, જલ્દી આય ને.
બોલો. હા આયો. બોલો દલપતચંદ, કેવું?
આ પોણી અમારે જોવે, એડમ વાળવું છે હવે
હાલ તો મેળ નહીં આવે, આટલો પાવર તો જાહા માર કોણ.
તો અમારે એડા હુકોય રરાશે. તમે પોણી ચાર હાલશો અમને? હાસે હાસુ કે રહેજો, અમારે તો એડા એ પાવાના હશે આજે.
જો આજ તો હવે મેળ નહીં આવે, કાલ તમારે મોય વાળી દે.
હા કાલ નક્કી આવશે પોણી અમાર મોય?
નક્કી નક્કી.
કાલ આબુ ના પડે પાછું.
ના આબુ પડો, અમે તમારા જોડે આવશે.
એવું એમ ને?
હવે
હા તો પછી અમને ફોન કરજો એટલે અમે પોણી વાળી લઈએ હતી.
હા, પેલું પેલું દોબો તૂટી ગયું તમારું.
ડૂચો બદલીને જ જાજો વળી, હમણાં હોદના વથે નીકળજો.
તમારું દોમું તૂટી ગયું, બોધો પરું. લ્યો પાવડો,
નેમાજી
અલ્યા દોમો બંધ લે, હું કરી લે લે બંધ.
પાવડો તમે ચો મેલીને આયા? લ્યો આ પાવડો લઈ જાઓ.
બધી નાખ, બધી નાખ.
શું અલે મને કે વધવાનું?
આ મારે બૂટ પહેરેલા હે, જો નહીં દેખાતા તને?
અલે બૂટ બૂટ પહેરીને ખેતરમાં આવવાનું યાર, બૂટ પહેરીને ખેતરમાં આવવાનું.
પલળી જાય જાકી. અલે આ તો ખાલી હું જોવા આવ્યો તો ને કે આવું એ ના પાછો.
અલે સોની મારે બંધ.
અલા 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 લડો, અલા લડો ના,
અલે આ બોકી,
અલે અલે લડો
અલે
અલા લડો ના,
અલે આ
અલે લડો
અલે તું
હું તો નહીં બોધું લે, જા.
અલા લડો ના, અલા દરકાજી.
નહીં બોધું, જા. માર તો નહીં બોધું.
ખેતર
હું તો ના બોધું યાર, આવું દોમું.
એ દોમો બંધ લે.
આ પણ તમે જોવો તો ખરા યાર, આ મને દોમું બોધવાનું કે
અલે યાર બંધ બંધ.
નહીં બોધું, કશું કામ કરતા નહીં, બધું મારા જોડે કરાવી. રીત એવી સળતી મોઢામાં પાવડો પણ આ તો પછી હમણાં લોચા ખબર જ નહીં પડતી. હવે તો પાણી વાળા આબુ જ નહીં છે તો સો જાતું જવા દે.
કાલ તમને મળી જા પાણી પીએ.
શું કે અમને પાણી મળી જાય ને તો અમારે કાલને કાલે એડા પી જોઈએ, તમને ખબર પડી?
કાલ પવરાઈ દે જોડે રહી, બરોબર.
તારે પાસે ઓ
ચમ ટોળે વળ્યા છો બધા?
હા દસાજી આવો આવો
દહાજે
ચમ લે
આવો.
આવો આવો.
ચમ તમારું આપવું પડે?
સંજય, હા બસ વળે તમને બધાને હું ટોળે વળતા ભાડ્યા છે કે લાવો જવા જવા કીધું શું છે કીધું
આ તો પોણી નહીં રહ્યો મને, તે બીજું કોઈ નહીં.
પાણી નહીં રોમે
પોણી નહીં રમે છે એમ?
ઓવે આ પોણી નહીં હાલતા મને, એનું કારણ
તો શું હતું પોણીમાં?
પી રે તો આલ દે ને એમને એમ ચોથી આલ દે.
બરાબર, તમારે તો કેટલો હેડ છે ને આટલો,
કાલનો કાફે છે.
હારા કીધું કે અમે કાલે આલા આજ અમારે એંડો વાળવું છે.
તમારે શેમાં વાળવું છે? ઓ છે એમ?
ઓવે
હા તો એને આટલી મેથી પાઈ રહેવા દે, વળી તમને ચાલવાનું છે કે?
આજનું કાલ ને આજનું કાલ કરે, અમારે પોણી ક્યારે વાળવાનું?
હા, એને કેટલા દસ ચારા પડ્યા છે, આજનો પાવર હેડ છે.
આજનું કાલ કરે પછી આરા અમો પાઈ રહે તો કાલ પેલા મેથી પાપલા અજમા વાળશે, અજમા પી રહ્યા તો પછી અમારે પોણી જ ના આવે ને.
ના ના, એ તો આજમાં નિવાળે તો નેમાદીન હું કહું છું કે આટલી મેથી પાઈને તમને આલશે એ વાતને તમારે ઠેઠથી ખમાન મજા જો હડો, એ તો પાણીમાં હલાવી દે તમને.
હા તો લ્યો હડો તાર, તો લ્યો હડો તાર, આપણે હવે હેડો.